રાજકોટમાં ગણેશ જાડેજા જામીન મળ્યા બાદ જૂનાગઢ જેલમાંથી બહાર નીકળી ગોંડલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ગણેશ જાડેજાનું ગોંડલમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. જે અંતર્ગત તેઓના સમર્થકોએ મોટી સંખ્યામાં જયરાજસિંહ જાડેજાના નિવાસસ્થાને પહોંચી ફટાકડા ફોડી બેન્ડ બાજા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. ધારાસભ્ય ગીતાબા જાડેજાએ ગણેશ જાડેજાના પોખણા કર્યા હતા. સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. હવે પહેલાની જેમ જ ગોંડલ તાલુકાના લોકોની સેવામાં ગણેશભાઈ લાગી જશે તેવું અલ્પેશ ઢોલરિયાએ જણાવ્યું હતું. સમર્થકોનો ઉત્સાહ જોઈ ગણેશ જાડેજાએ પણ નિવેદન આપ્યું કે મારા જેલવાસ દરમિયાન મારા અને મારા પરિવાર સાથે જે ઊભા રહ્યા છે તેઓનો દિલથી આભાર માનું છું. ગોંડલ શહેર અને ગોંડલના લોકો માટે આમ જ મારો પરિવાર કામ કરતો રહેશે. હું મારા પિતાજીએ ચાલુ કરેલી પરંપરા મુજબ જ લોકોની સેવામાં પહેલાની જેમ લાગી જઈશ.
ખાસ કરીને આજના દિવસે સૌપ્રથમ તો ગોંડલ શહેર તથા ગોંડલ તાલુકાના સૌ વડીલો, સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓનું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા જેલવાસ દરમિયાન જે રીતે ગોંડલ શહેરના લોકોએ મારા પરિવારને અને મને જે રીતે સાથ અને સહકાર આપ્યો છે, એ જ રીતે સમગ્ર Gujarat ને સૌરાષ્ટ્રમાંથી મારા મિત્ર વર્તુળોએ રીતે પૂરેપૂરો સાથ અને સહકાર મારા પરિવારને આપ્યો છે, એ બદલ નતમસ્તક સાથે સૌ લોકોનો હું હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું. એ કાયમી માટે મારા પરિવારની પરંપરા રહેલી છે. ભૂતકાળથી જે રીતે મારા પિતાશ્રીએ ગોંડલ તાલુકાનું નેતૃત્વ કર્યું છે, ત્યારબાદ છેલ્લા બે ટર્મથી જે રીતે મારા માતુશ્રી નેતૃત્વ કરી રહ્યા છે, એ જ રીતે ભવિષ્યની અંદર કાયમી માટે મારો ને મારો હું ને મારો પરિવાર કાયમી માટે લોકોની વચ્ચે છીએ. લોકોની સેવા માટે જે પણ કાંઈ કરવું પડશે આગામી સમયની અંદર પૂરેપૂરી રીતે કરવાની અમારી તૈયારી છે.